નમસ્કાર મિત્રો કિસાન સંદેશમાં આપનું સ્વાગત છે મિત્રો આ વિડીયો અત્યારે તમે જોઈ રહ્યા છો તે ઘેર બચાવો પદયાત્રાનો છે મિત્રો આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ તરફથી એક ઘેડ બચાવો પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં જોત જોતામાં આજે સાતમો દિવસ છે મિત્રો સાતમા દિવસની આ પદયાત્રા છે તેમાં આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા રાજુભાઈ કરપડાએ આજે હાજરી આપી અને ખેડૂતો સાથે જોડાયા છે મિત્રો ખેડૂતોની આ લડાઈને વધુ મજબૂત બનાવવા માટે રાજુભાઈએ પણ પ્રયત્ન કર્યો છે અને સાથે આમ આદમી પાર્ટીના દરેક મોટા નેતાઓ પણ દિવસે ને દિવસે આ યાત્રામાં હાજરી આપી શકશે મિત્રો ગોપાલભાઈ પણ આ યાત્રામાં હાજરી આપવાના છે તો આ યાત્રામાં તમે પણ સમર્થન આપો આ વિડીયોને તમે પણ શેર કરો જેથી કરીને દરેક મિત્રોને દરેક ખેડૂત લોકોને ખબર પડે આ યાત્રા છે કઈ જગ્યાએ પહોંચી છે યાત્રાનું આયોજન કેવું છે યાત્રામાં લોકો કેવા ભાષણો આપી રહ્યા છે ખેડૂતો કેવો પ્રતિભાવ આપી રહ્યા છે આ તમામ વસ્તુ ખૂબ જ મહત્ત્વની છે મિત્રો અત્યારે જે યાત્રા ચાલી રહી છે તેને આપણે ધ્યાનથી સાંભળશું તેને દરેક લોકો સુધી ખાસ શેર કરશું જેથી કરીને આપને સૌને જાણવા મળે કે યાત્રાનું આયોજન અને ખેડૂતોનો પ્રતિભાવ કેવો છે મિત્રો સાંભળીએ રાજુભાઈ કરપડાએ શું કહ્યું છે આ વિડીયોને દરેક લોકો સુધી ખાસ શેર કરજો અને તમે આ યાત્રા વિશે જે આ નેતાઓની મહેનત છે તેને લઈને ખેડૂતોનું સમર્થન છે તેને લઈને શું માની રહ્યા છો આ વિડીયોમાં કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી કોમેન્ટ કરજો સાંભળીએ રાજુભાઈ કરપડાએ શું કહ્યું છે ખેડમાં જ્યારે જ્યારે પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થાય જ્યારે જ્યારે એટલે દર વર્ષે થાય ચૂંટણી નજીક આવતી હોય

અરવિંદ કેજરીવાલજી ખેડૂતો ભરતભાઈ બોઘરા મીડિયા સામે આવ્યા પ્રેસ કોન્ફરન્સ કરી અને કહ્યું કે પંજાબમાં પણ પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે ખરેખર આમ આદમી પાર્ટી સરકાર પંજાબમાં છે

ધારાસભ્યો ભાજપના સાંસદ સભ્યો તમામ જો ખેડૂત માટે થોડી પણ લાગણી બચી હોય વિસ્તાર માટે થોડી પણ લાગણી બચી હોય તો પંજાબમાં આમ આદમી પાર્ટી 50000 ચૂકવે સાહેબ પ્રતિ હેક્ટર 40000 ચૂકવે રાજુ કરપડા જીવે ત્યાં સુધી ભાજપના વખાણ કરે છે અહીંયા બાજુમાં પરબંદર થી મંત્રી ચૂટાણા બામણા સા આવીને ભાષણ કર્યું ગેડના પ્રશ્નનો કાયમી નિરાકરણ લાવી દેશ ત્યાર પછી ફરીને આવ્યા જ નહીં બામણા સા

આરોપ પ્રતિ આરોપ ની વાત પછી છે ખરેખર આ લડાઈ કોઈ રાજકીય લડાઈ નથી વાત કરી પીવાના પાણીની આ વિસ્તારની અંદર અમારે એવું હતું કે સુરેન્દ્રનગરમાં હળવદમાં આસપાસના સુરેન્દ્રનગર આસપાસના વિસ્તારમાં જ પીવાના પાણીની સમસ્યા છે અહીંયા ઠેઠ દરિયા કાંઠે આવ્યો તો ફરિયાદ તો એ જ મળે અહીંયા પીવાનું પાણી આવતું નથી

પાણી ભરાવાના કારણે આપણે ચોમાસું સીઝન લઈ શકતા નથી ખરેખર આ પાણીનો નિકાલ કરવો હોય તો એકદમ શક્ય છે ખેડૂતોને નુકસાન પહોંચાડ્યા વગર આ પાણીનો નિકાલ કરવો આ પ્રવીણભાઈ રામની માંગણી છે મુખ્ય ત્રણ માંગણીમાં એક માંગણી એ છે ખેડૂતોને અન્યાય ન થાય એ રીતે જે પાણી ભરાય છે એનો કાયમી નિરાકરણ લાવવું બીજી માંગણી છે ગેટની આજુબાજુના ગામડાઓને કુરુગ્રસ્ત જાહેર કરી અને એને સહાય ચૂકવવામાં આવે અને દરિયા જે ગામડા છે એને પીવાના પાણી જે ખરેખર મોળા મળે છે તે લોકોને સારું શુદ્ધ અને નર્મદાનું પાણી મળે આ ત્રણ માંગણીઓ છે પીવાના પાણીની માંગણી પ્રવીણભાઈ આઝાદીના ઓગણ એસી વર્ષ પછી જો કરવી પડે ત્રી વર્ષથી ભાજપ સત્તામાં બેઠી છે એને શરમથી કમસે કમ કાતો ડૂબી મરવું જોઈએ કા રાજીનામું આપી દીધું

આપણે શું કરવાના હતા અનાજ ખાય છે થોડીક તો લાગણી ખેડૂત માટે થોડીક તો લાગણી ભગવાનનો થોડો ડર રાખવો હતો કમસે કમ જયારે ચૂંટણી આવી ત્યારે અમારા આભાર ખેડૂતોને ફોસ લાવી અમારા આભાર ખેડૂતોને ખોટા વાયદાઓ કરી અને તમે મત લઈ જવામાં સફળ થયા છો ફરી પાંચ વર્ષ સુધી અમારા ખેડૂતો પૂછવા નથી આવ્યા બાપડા તારું ધ્યાનું કેટલું વધ્યું છે પૂછવા નથી આવતા ધ્યાનું કેટલું વધ્યું છે મારી સામે આવડી મોટી સંખ્યામાં ખેડૂતો બેઠા છે અહીંયા બાજુમાં મંદિર છે ભગવાન ને સાક્ષી રાખીને કેજો કોની ઉપર ધ્યાણું નથી હાથ કરે બધા ઉપર છે બીજો પ્રશ્ન એ કરવું છેલ્લા પાંચ વર્ષમાં ઘટ્યું હોય કોને એવો હાથ કરે બધાને તેનું વીધું છે દોસ્તો આપણે હસી મજાક માં આ વાતને કાઢીએ છીએ આપણા બાપ બાપદાદાઓ આપણને વારસામાં દેણું દીધું આપણે આપણા દીકરા વારસા એમ દેણું નથી દેવું ને એટલે પ્રવીણભાઈ ની લડાઈમાં આજે આપણે ઊભું રહેવાનું છે અહિયાં ચૂંટણી આવે ત્યારે મત જેને જ્યાં આપવો હોય ત્યાં આપજો વિધાનસભાની ચૂંટણી ને હજુ સવા બે વર્ષની વાર છે

ભાજપના પ્રવીણભાઈ રામે અમારો પાર્ટીનો ખેસ ખીતીએ ટીંગાડ્યો છે રાજુ કરપડા ગોપાલ ઇટાલિયા ઈસુદાન પણ એની પાર્ટીનો ખેસ ખીતી ટીંગાડીને લડાઈ લડવા તૈયાર છે જો ભાજપના નેતા આવતા હોય તો અમે એને આમંત્રણ આપીએ છીએ

આ ફળ આપણા બાળકોને મળવાના છે મુદ્દાની વાત એ છે કે ક્રાંતિના બીજ જ્યારે પ્રવીણભાઈ રામ સહિતની ટીમે રોપ્યા છે એનું મોટું વટવૃક્ષ બનાવવાની જવાબદારી તમારા સૌના માથા પર છે જવાબદારી નિભાવશો બે હાથ ઊંચા કરીને મને ખાતરી આપો જવાબદારી નિભાવશો છેલ્લી વાત એ છે દોસ્તો કે પ્રવીણભાઈ તો લડે છે અત્યારે મદદ કરવા માટે રાજુ કરપડા અહીંયા આવ્યા આવનાર સમયમાં ખેડૂતોનો ઉત્સાહ છે ખેડૂતો કહે છે કે લડત જેવું છે તો ઈશુદાનભાઈ ગઢવી આવશે ગોપાલભાઈ ઇટાલીયા આવશે અને આજે પાર્ટી વટી બીજી પણ ખાતરી આપું છું કે જ્યારે ગેડના ખેડૂતો દ્વારકાના શેડાની વાત કરીએ તો ભલે માંગરોળની વાત કરીએ કેસોદની વાત કરીએ માણાવદરની વાત કરીએ આ ખેડૂતો જો નક્કી કરશે કે મહાગેડ બચાવો સંમેલન કરવું છે તો હું ખાતરી આપું છું દિલ્હી જઈને અરવિંદ કેજરીવાલજીને પણ તમારી વચ્ચે લઈ આવું છું આપ સૌ પ્રવીણભાઈને આ લડાઈમાં ખૂબ પ્રેમ આપો છો આપ સૌનો હૃદયપૂર્વક આભાર ફરી વખત પણ આ ગેડ બચાવવાની લડાઈને જે પદયાત્રા પૂરી થાય એ પહેલા ફરી વખત આપણી વચ્ચે આવવાના પ્રયત્ન કરશું પણ આ લડાઈને આગ લાગી ગઈ છે અમે ઓળાવવા ન દેતા જ્યાં સુધી પરિણામ ન મળે ત્યાં સુધી ઓલાવવા નહીં દેતા લડાઈ પ્રવીણ ની લડાઈ રાજુભાઈ ની નથી લડાઈ આવનાર ભવિષ્ય ની તમારા બધા બાળકો ની લડાઈ છે ચોમાસુ નિપજ સારી રીતે લઈ શકશું તો કે બહાર કામે નહી જવું પડે શિયાળુ નિપજ સારી રીતે લઈ શકશું તો કામે નહી જવું પડે આ વ્યવસ્થા કરવાની જવાબદારી સરકાર ની છે અને આ વખતે આગલી લાઈનમાં હાલવાની જવાબદારી પ્રવીણભાઈ રામે લીધી છે એક ઈચ પાછું ડગલું નહીં ભરે તમે એની પડખે વાહો આપીને ઉભા રહેજો તમે જો સાથે ઉભા હશો તો કોઈ સરકાર ની તાકાત નથી એનો અવાજ ને શકે બાકી અમારી લડાઈ આમ તો તમે બધા જોવો છો આ ફેટ ડેડીયાપાડા થી લઈને દ્વારકા સુધીની લડાઈ ચાલે

આ લડાઈ આવનાર સમયમાં હજુ પણ મજબૂત મજબૂતાઈથી લડવાના છે અને જ્યારે પ્રવીણ રામ હાકલ કરશે ત્યારે સુરેન્દ્રનગર વિસ્તારમાંથી હજારો ખેડૂતોને અહીંયા ઉતારવાની જવાબદારી આજ રાજુ પરપડા લેવા માટે આવ્યો છે આપ સૌનો ખૂબ ખૂબ આભાર ભારત માતાની જય ઘોષ એવી રીતે બોલાવો કાઈથી પરબંદર બંદર ગાંધીનગર થી દિલ્હી સુધી અવાજ પહોંચવો જોઈએ બોલો ભારત માતા કી ખૂબ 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 આ વિડીયો તમે છેલ્લે સુધી જોયો આપનો ખૂબ ખૂબ આભાર મિત્રો આવા જ વિડીયો જોવા માટે આમ આદમી પાર્ટીના નેતાઓના ભાષણ સાંભળવા માટે આ ચેનલને લાઇક શેર અને સબ્સ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો મિત્રો જો તમે હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબ્સ્ક્રાઇબ કરી બાજુનું બે લાઇકોન પ્રેસ કરી આપજો કારણ કે તેનાથી તમને સૌથી પહેલાં વિડીયોના નોટિફિકેશન મળતા રહે મિત્રો હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે તો રજા આપશો ધન્યવાદ